ભરૂચમાં લૂંટેરી દુલ્હનના પાપે એક નિર્દોષ યુવકને જીવતો સળગાવી દેવાનો મામલો સામે આવ્યો છે, જેમાં યુવકને સળગાવી દેનાર અને લૂંટેરી દુલ્હનનો ભોગ બનેલો હાલ તો હત્યાનો આરોપી બનીને સબ જેલમાં કેદ છે, પણ લૂંટેરી દુલ્હન કંચન હજુ કેટલાની પત્ની બનશે તે એક મોટો પ્રશ્ન બન્યો છે. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં વસંત મિલની ચાલ જૂનીવાડી વિસ્તારમાં રહેતા કિશન વસાવાને એક અજાણ્યા વ્યક્તિએ ભરબપોરે જીવતો સળગાવી રફુચક્કર થવાના મામલામાં ભરૂચ પોલીસે અજાણ્યા વ્યક્તિને શોધી નાખતા દિલીપ રમેશ ઉર્ફે રામજી સોલંકીની ધરપકડ કરવામાં આવતા કિશન વસાવાના ઘરમાં દુલ્હન તરીકે કંચન વસાવાને બતાવવામાં આવી હતી અને લગ્ન માટે 1.65 લાખ રૂપિયા લીધા બાદ કંચન આરોપી દિલીપ રમેશ ઉર્ફે રામજી સોલંકી સાથે જતી ન હોય, જેના કારણે લૂંટેરી દુલ્હનનો ભોગ બન્યો હોય અને રૂપિયા પાછા ન મળતા કંચનના પરિવારના કોઈ સભ્યને જીવતો સળગાવી દેવાનું મન બનાવી નવસારીથી જ પ્લાન બનાવી ગુનાને અંજામ આપ્યો હોવાનો ભાંડો ફૂટ્યો હતો અને સમગ્ર પ્રકરણમાં લૂંટેરી દુલ્હનનો ભોગ બનેલ હત્યારાની ફરિયાદ પણ લીધી હતી.